દાહોદના સિંગવડ, સંજેલી, ગરબાડા સહિત વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર થતા તો વરસાદી માહોલ બરાબર જામ્યો. અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી લોકોને વરસાદના આગમનની સાથે જ રાહત મળી છે. દાહોદના સંજેલી તાલુકામાં ધીમી ધારે વરસાદ પડ્યો. સંજેલી, કોટા, ચમારિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા. અમારા સંવાદદાતા મનીષ જૈન પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. મનીષ, દાહોદમાં ક્યાં ક્યાં અત્યાર સુધી કેટલો વરસાદ પડ્યો છે?
જરૂરથી જે દાહોદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને જે વહેલી સવારથી જ દાહોદમાં અનેક વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક જે વરસાદ જોવા મળ્યો છે. વાત કરીએ તો દાહોદ સહિત ધાનપુર, ગરબાડા, સંજેલી, સિંગવડ સહિતના જે વિસ્તારો છે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ જે વરસાદ ધોધમાર જોવા મળ્યો હતો. જોકે હાલ તો જે વરસાદથી જે લોકોને ગરમી અને ઉકળાટમાંથી રાહત પણ મળી હતી, પણ ખાસ કરીને જે વરસાદ પડ્યો હતો તેના કારણે જે ધરતીપુત્રો છે તેમાં ખુશીનો માહોલ હાલ જોવા મળ્યો છે, કારણ કે જે વરસાદ હાલ જોવા મળ્યો તેના કારણે જે અનેક જગ્યાઓ પર પાણી પણ જોવા મળી રહ્યું છે. પણ જે દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ સાથે સાથે જે વાતાવરણમાં પલટો આવતા ક્યાંક ને ક્યાંક ઠંડક પણ જોવા મળી રહી છે. જી.
આભાર મનીષ, જાણકારી આપવા માટે.